રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યમાં માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે જે પૈકી વડોદરા જિલ્લામાં ચાર અને ડભોઈમાં એક માધ્યમિક શાળાને મંજૂરી અપાઈ ત્યારે છેલ્લા ઘણા સમયથી ડભોઈ તાલુકાના અકોટી ગામે માધ્યમિક શાળાની માંગ હતી આ વિસ્તારમાં દૂર દૂર સુધી કોઈ માધ્યમિક શાળા ના હતી સ્થાનિક ધારાસભ્ય અંગેની રજૂઆત રાજ્ય સરકારમાં કરતા માધ્યમિક શાળાને મંજૂરી મળી હતી ત્યારે આજે શાળાના ઉદઘાટન પ્રસંગે અને શાળાના સર્વેના કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત શિક્ષણ વિભાગના અધિકારીઓ હાજર હતા મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા શાળાના નવા મકાનનું કામ આશરે ત્રણ કરોડના ખર્ચે હાથ ધરાશેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું આ વિસ્તારમાં માધ્યમિક શાળાને મંજૂરી મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે આનંદ અને ખુશીની લહેર જોવા મળી હતી રિપોર્ટર ઉદય પંડ્યા વાયન ન્યૂઝ ડભોઈ ડભોઈ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાનક સુધી અભ્યાસ માટે જવું પડતું હતું સરકારે જે હમણાં એકસો બાસઠ જેટલી શાળાઓને મંજૂરીઓ આપી વડોદરા જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી આજે એનું વિધિવત રીતે ઉદઘાટન કરવામાં આવ્યું છે આજથી શાળામાં બાળકો ધોરણ નવમાં અભ્યાસ કરતા થવાના છે આવતા વખતે દસમું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે જ્યારે હું બે હજાર સત્તરમાં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે આજે એમની લાગણીને માગણી પૂરી થઈ છે હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠું છું now and press the bell icon never miss an update